તો બધાને જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશું અને અમે પણ મજામાં છીએ. તો જો અમે આવી ગયા છીએ સતરંગ. આજે અમે સતરંગ આવ્યા છીએ. રામાપીરની બીચ છે ને આજ, તો અમે સતરંગ આવ્યા છીએ આજે રામાપીરના દર્શન કરવા. તો સરસ મજાનું અહીંનું વ્યૂ બતાવશું ને સરસ મજાનું અહીંનું લોકેશન છે એ બતાવશું. સતરંગ ધામના લોકેશન સરસ મજાનું છે ને એ બતાવશું. તો ઠેઠ લગી વિડીયામાં બન્યા રહેજો. તો સરસ મજાનો નજારો છે અહીંનો, તો બધું તમને જોવા મળશે સતરંગ ધામની જગ્યા અને રામાપીરના દર્શન કરવા પણ મળશે. તો વિડીયામાં ઠેઠ લગી બન્યા રહેજો. તો ચાલો તમને રામાપીરના દર્શન કરાવું.
તો જય રામાપીર બધાને મિત્રો. જો અમે આવી ગયા છીએ સતરંગ દર્શન કરવા આવ્યા છીએ. આજે બીજ હતી રામાપીરની, તો દર્શન કરવા આવ્યા છીએ. તો આગળ વિડીયોમાં બધા બન્યા રહીજો.
તો જો સરસ મજાની અહીંયા મકાઈ પણ વાવેલી છે. અહીંયા ગૌશાળા પણ છે, એટલે એના માટે જો આ મકાઈ પણ વાવેલી છે. મકાઈ છે ને ઝાડ છે ને એવું બધું છે. સરસ મજાની જગ્યા છે. તો જો તમને જોવા મળશે, ઠેઠ લગી બન્યા રહેજો. જો સરસ મજાનું અહીંનું વ્યૂ છે છે ને સરસ મજાનું. તો ઠેઠ લગી વિડીયામાં બન્યા રહેજો. જો મેળો પણ છે, તો તમને મેળો પણ બતાવશું. નાનકડો એવો મેળો હોય આજ તો. આજ તો મેળો ન હોય, અષાઢી બીજે મોટો મેળો હોય, અત્યારે નાનો મેળો હોય. તો ચાલો તમને આગળ બતાવશું, તો બન્યા રહેજો વિડીયોમાં. તો જો સરસ મજાની જગ્યા છે અહીંયા. જો અહીંની જગ્યા સરસ મજાની છે. આ નાળિયેર લઈ લઈએ આપણે, રામાપીરના દર્શન કરવા જઈએ છીએ તો નાળિયેર પણ લઈ લઈએ. જો અશોક નાળિયેર લેશે, એટલે નાળિયેર લઈ લીધા છે અને આપણે તો જો આપણે સરસ મજાનું સતરંગ પહોંચી ગયા છે હવે. ચાલો હું તમને બતાવું રામાપીરનું મંદિર છે ને, સરસ મજાની જગ્યા છે રામાપીરની. તો જો આ છે રામાપીરનું મંદિર, સરસ મજાનું મંદિર છે. જો સરસ મજાનું આ છે રામાપીરનું મંદિર. તો જો આપણે આખેથી સીન લીધો છે. આ છે હરિબાપુ. હરિબાપુના દર્શન કરી લેજો બધા.
તો જો અહીંયા પ્રસાદી વેચાય છે. જો સરસ મજાની જગ્યા છે રામાપીરની. જો છે ને, આ છે રામાપીરનું મંદિર. મંદિર અંદર તો કાંઈ વિડીયો ઉતારવા દેતા નથી, વિડીયો ઉતારવાની મનાય છે. તો આપણે બાર બારનો સીન લીધો છે. થોડાક હરિબાપુના દર્શન કરાવ્યા છે, તો બધા હરિબાપુના દર્શન કરી લેજો, કેમ કે અંદર તો કાંઈ મનાય છે વિડીયો નહીં ઉતારવાની એવી. તો આપણે સેટેથી હરિબાપુનો સીન લીધો છે એક, તો બધા દર્શન કરી લેજો. તો જો છે ને સરસ મજાની જગ્યા છે. છે ને આ મંદિરે પણ જાશું ત્યારે ને આ મંદિરનું દર્શન કરાવશું. અત્યારે અહીંથી જોઈ લો, જો છે ને સરસ મજાનું મંદિર. જો આ છે ગૌશાળા છે, જો અહીંયા ઝૂમ કરીને બતાવો. જો આ ગૌશાળા છે, બહુ મોટી ગૌશાળા છે અહીંયા સતરંગ છે ને. તો ચાલો આપણે હવે જઈશું.
ફોટા.
જો આ છે મંદિર સરસ મજાનું, અહીંયા જગ્યા છે. જો તમે અહીંનું વ્યૂ જોવો ખાલી, કેવું સરસ મજાનું વ્યૂ છે, મસ્ત મજાનું વ્યૂ છે. અને બધા જો દૂધ નેળવા આવે. આજ બીજ છે ને, ભાદરવા સુદની બીજ, તો બધા જો બધાના હાથમાં તમે કેન ભાળો છે ને, બધાના હાથમાં કેન હોય.
સરસ મજાનું. અને અમે જો દર્શન કરી લીધા છે હવે, અને અહીંયા બે સરસ મજાના ઘડીક બેઠા છીએ પોરો ખાવા. તો જો સરસ મજાના અમે બેસી ગયા છીએ દર્શન કરીને. <laughs> દર્શન કરી લીધા સરસ મજાના, પછી બેઠા કડક પોરો ખાઈ લેવી હવે. તો બેસી ગયા. આને તો શું આવ્યું? ફોન આવ્યો, ફોન આવ્યો, આને ફોન આવ્યો.
ફોન આવ્યો મારે, ફોન.
ફોનમાં વાત કરે છે, ફોન આવ્યો છે.
તો મિત્રો જો અહીં બેસી ગયા છે અને મારે ફોન આવી ગયો છે, તો ફોનમાં વાત કરું છું.
જો આ બધા આવ્યા ફોનમાં છે, આ બધા ગ્રુપ છે, આનું ગ્રુપ ગ્રુપ. <laughs> તો જો અમે હવે સતરંગથી વી આવ્યા છીએ પાછા અને અહીંયા અમરાપુર પહોંચ્યા છીએ અને અશોક ગયા છે સોડા લેવા, તો હું અહીંયા બેઠી છું. જો અશોક સોડા લેવા ગયા છે, તો અમે અહીંયા બેઠા છીએ તડકાના સોડા પીવા ઊભા રહી ગયા છીએ અમરાપુર. જો અશોક સોડા લેવા ગયા છે, હું અહીંયા બેઠી છું. તડકાના અમે સોડા પી લેવી, થાકી પણ ગયા છીએ, રખડ્યા બહુ તડકાના. તો જો અશોક લઈને આવી ગયા છે સોડા.
હાલો સોડા પીવા.
જો આ શીંગ લાવ્યા છે અને સોડા લાવ્યા છે, કેમ કે આજે છે બીજ બીજ રહ્યા હતા એટલે બીજું તો કાંઈ ખવાય નહીં. તો ચાલો અમે નાસ્તો કરી લઈએ હવે. તો જો અમે હવે સોડા પી લીધી ને નાસ્તો કરી લીધો અને આને માવો ખાઈ લીધો. કા ખાઈ લીધો ને માવો? <laughs> તો સારું હાલો અમે હવે પાછા નિહરવી ધીમે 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 હાલતા થાવી છીએ. જો આપણે આ ટબ લીધું હિંગોળગઢ. જો સરસ મજાના ડુંગરા છે. જો હિંગોળગઢ છે ને સરસ મજાનું.
જો હિંગોળગઢ છે ને. તો જો અમે હવે સતરંગથી વી આવ્યા છીએ ઘરે, અને હવે એમ જો અમે ઘરે પહોંચી ગયા છીએ. અને જો આ તો થાકી રહ્યા હતા, તો આવીને બેસી ગયા છે કા.
તો આ બધાને જય રામાપીર. આજ બીજ છે તો બધાને જય રામાપીર. આજ સતરંગ ગયા હતા દર્શન કરવા ને દર્શન કરીને વી આવ્યા છીએ પાછા હવે ઘરે. હિંગોળગઢના જંગલમાં હાલ્યા હતા અમે.
હમ હાલ્યા હતા.
જંગલમાં જવું પડે ને આપણે.
તો જો અમે હવે વી આવ્યા છીએ ઘરે, અને જો તો અમારો વિડીયો આવો કાંક હતો, તો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, અને અમારી ચેનલમાં નવા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને તમે પણ જાજો બધાય સતરંગ, સરસ મજાનું ફરવાલાયક સ્થળ છે રામાપીરનું સતરંગ ધામ. બહુ મજા આવે ને આ મેળો પણ ભરાય છે. જોકે અત્યારે તો નાનો એવડો મેળો હોય, પણ અષાઢી બીજ અને ભાદરવાની બીજ બે બહુ મોટા મેળા હોય છે સતરંગ. તો તમે બધાય પણ જાજો અને આવજો સતરંગ રામાપીરના દર્શન કરવા. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.